નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં સૌપ્રથમ જાણીશું ખાન અબ્દુલ ગફાર ખાન વિશે. આજના દિવસે વર્ષ ઓગણીસો ઇઠ્યાસીમાં ખાન અબ્દુલ ગફાર ખાનનું અવસાન થયું હતું. તેમણે સ્વતંત્રતા સંગ્રામમાં ગાંધીજીની સાથે આંદોલનમાં ભાગ લીધો હતો. તેમને સરહદના ગાંધી તરીકે પણ ઓળખવામાં આવે છે. અબ્દુલ ગફાર ખાને ઓગણીસો ત્રીસ એકત્રીસમાં લાલ કુર્તી અથવા તો લાલ શર્ટ ચળવળ શરૂ કરી હતી. તેને ખુદાઈ ખિદમતગાર ચળવળ પણ કહેવામાં આવે છે. તેમને વર્ષ ઓગણીસો સિત્યાસીમાં ભારત રત્નથી સન્માનિત કરાયા હતા. ભારત રત્ન મેળવનાર તેઓ પ્રથમ વિદેશી વ્યક્તિ હતા. ઈસવીસન ઓગણીસો ઇઠ્યાસીમાં તેમનું મૃત્યુ થયું હતું અને તેમની ઈચ્છા મુજબ તેમને અફઘાનિસ્તાનના જલાલાબાદમાં દફનાવવામાં આવ્યા હતા. ત્યારબાદ જાણીશું ન્યુક્લિયર રિએક્ટર અપ્સરા વિશે. આજના દિવસે વર્ષ ઓગણીસો સત્તાવનમાં ભારતમાં એશિયાના પહેલા ન્યુક્લિયર રિએક્ટર અપ્સરાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અપ્સરાનું સ્વરૂપ ભાભા અને તેમના સહયોગથી વૈજ્ઞાનિકો દ્વારા ઓગસ્ટ ઓગણીસો છપ્પનમાં ભાભા રિસર્ચ સેન્ટર દ્વારા તૈયાર કરવામાં આવ્યું હતું. અપ્સરાએ ચાર ઓગસ્ટ ઓગણીસો છપ્પનના રોજ ક્રિટિકાલિટી હાંસલ કરી અને ક્રિટિકાલિટી હાંસલ કરનાર એશિયાનું પ્રથમ રિસર્ચ રિએક્ટર હતું. તે એક મેગાવોટ પાવરનું પુલ પ્રકારનું રિએક્ટર હતું, જેમાં ઈંધણ તરીકે અત્યંત સમૃદ્ધ યુરેનિયમ હતું. જૂન બે હજાર નવમાં અપ્સરા કાયમ માટે બંધ કરી દેવામાં આવ્યું અને વર્ષ બે હજાર અઢારમાં તેના અપગ્રેડ રિએક્ટર અપ્સરાનું સંચાલન શરૂ કરવામાં આવ્યું. ત્યારબાદ જાણીશું બરાક ઓબામા વિશે. બરાક ઓબામા વર્ષ બે હજાર નવમાં આજના દિવસે અમેરિકાના ઇતિહાસમાં રાષ્ટ્રપતિ પદ ગ્રહણ કરનાર પ્રથમ અશ્વેત વ્યક્તિ બન્યા હતા. ઓબામા ભૂતપૂર્વ અમેરિકન રાષ્ટ્રપતિ, વકીલ અને લેખક છે. તે બે હજાર નવમાં અમેરિકાના ચુમ્માલીસમાં રાષ્ટ્રપતિ બન્યા હતા. બરાક ઓબામા વર્ષ બે હજાર નવથી બે હજાર સત્તર સુધી સંયુક્ત રાજ્ય અમેરિકાના રાષ્ટ્રપતિ પદ પર રહ્યા હતા. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે જોતા રહો WebSankul Official. Thank you so much. જય હિન્દ, જય ભારત.